પંચમહાલના શહેરાનગરમાં કાનુગા વાવની દરગાહથી સીએચસી સેન્ટર સુધી વરસાદી પાણીના નિકાલ માટે અંડરગ્રાઉન્ડ પાઇપલાઇનની ચાલી રહેલી કામગીરીને લઈને રાહદારીઓ સહિત વાહનચાલકો હેરાન પરેશાન થવા સાથે ચૂપો આક્રોશ સંબંધિત તંત્ર સામે જોવા મળી રહ્યો હતો

વાહન ચાલકો અને સ્થાનિક રેશોને મુશ્કેલીઓનો સામનો કરવો પડી રહ્યો છે સાથે જ નાના બાળકો તેમજ વૃદ્ધોને કાદવ કીચડમાં પડી જવાનો પણ ભય સતાવતો હોય છે તેવામાં અન્ડરગ્રાઉન્ડ પાઇપલાઇનની કામગીરી દરમિયાન સીએસસી સેન્ટરમાં જતી વેળા એક મેડિકલ ઓફિસમાં માટીમાં ફસાઈ ગયા હોવાનું જાણવા મળે છે મહત્વનું છે કે આ માર્ગ પર એક તરફ પોલીસ સ્ટેશન આવેલું છે તો બીજી તરફ સીએસસી સેન્ટર પણ આવેલ છે સાથે જ પોલીસ સ્ટેશન સામે ઢાકલિયા રોડ પર આવેલો છે જ્યાં તાલુકાના ગ્રામ્ય વિસ્તારના લોકો પોલીસ સ્ટેશન અથવા તો સીએચસી સેન્ટરમાં આવતા હોય છે જ્યાં જવા માટે લોકોની હાલાકી વેઠવી પડી રહી છે તો અહીંના સ્થાનિક રહીશો અને વેપારીઓને પણ મુશ્કેલીઓનો સામનો કરવો પડી રહ્યો છે ત્યારે સવાલ એ થાય છે કે ચોમાસાની સિઝન દરમિયાન રસ્તા ઉપર કીચડ થાય તે પ્રકારની કામગીરી કરવી કેટલી યોગ્ય હાલ તો અહીંના સ્થાનિકો સહિત વાહન માંગ છે કે અંડરગ્રાઉન્ડ પાઇપલાઇનની કામગીરી વહેલી તકે પૂર્ણ કરી રસ્તાનું સમારકામ કરાવવામાં આવે મહત્વનું છે કે ચાલી રહેલી ભૂગર્ભ ગટરની કામગીરી નિયમ મુજબ નહીં થઈ રહે હોવાની પણ વ્યાપક ભૂમો ઉઠવા હતી રિપોર્ટર પ્રિતેશ દરજી પંચમહાલ આ વિસ્તારની અંદર હોસ્પિટલ સ્કૂલ પોલીસ સ્ટેશન આવેલ છે તેમાં ઘણા બધા રાહદારી હોસ્પિટલમાં આવતા દર્દીઓ અને સ્કૂલની જતા જે વાહનો છે તેમને પણ ઘણી બધી તકલીફો પડે છે તો નગરપાલિકાને અમારી માંગ એવી જ છે કે આ ગટરનું જે કામ લીધું છે તે વહેલું ને વેલા તકે પૂર્ણ થાય તેવી અમારી માંગ છે ને વચ્ચે આપણે એક ડૉક્ટર એવા માટીની અંદર ફસાઈ ગયેલા હતા અહીંયાથી ઢોરો પસાર થતા હોય એ પણ ફસાઈ જાય છે ને છોકરાઓ જે સ્કૂલ જતા હોય તેમના યુનિફોર્મ પણ બગડી જાય છે ને વરસાદ પાણીના સાથે નગરપાલિકા ને આટલી માંગ છે કે વેલા તકે આ માટી બાટી અટાઈને જે ગટરનું કામ લીધું છે તેને પૂર્ણ અને વેલા તકે પૂરું કરે તેવી અમારી માંગ છે શકીલ શેખ આપણે આ જે શહેરા નગરપાલિકામાં જે આ ગટરનું કામ ચાલે છે ભૂગર્ભ ગટર એના હિસાબે એમ્બ્યુલન્સ અવરજવરમાં બી તકલીફ પડે આપણે અહીં સિવિલ હોસ્પિટલ બાજુમાં આવેલી છે પ્રાથમિક શાળા પણ છે એના જે છોકરા જે આપણે વિદ્યાર્થી છે એ લોકોને બી બહુ તકલીફ છે એનો એમનો યુનિફોર્મ બી બગડી જાય છે અને આપણે બાજુમાં પોલીસ સ્ટેશન પણ આવેલું છે આજુબાજુ જે વાળા છે ને આપણે આ જે ભૂગર્ટર નું જે કામ છે એ વહેલી તકે પૂરું થાય એ માટે આપણે શહેરા નગરપાલિકાને વિનંતી છે કે આ ભૂગર્ભ ગટર છે એનો વહેલો કામ પૂર્ણ થાય અને રસ્તો ક્લિયર કરે આશિફ અનુસારી